અમદાવાદમાં શાળાએ ન જતા ચાર શિક્ષકોને ઘર ભેગા કરાયા. સાણંદ દસક્રોઈના ચાર શિક્ષકોની નોકરી પૂર્ણ જાહેર કરી અમદાવાદ ડીપીઓએ પેપરમાં જાહેરાત આપી છે. ગેરહાજરી મુદ્દે વારંવાર નોટિસ છતાં પણ હાજર ન થયા. રેથલ ગામના મુક્તિ પટેલને ઘર ભેગા કરવામાં આવ્યા. વસોદરાના સંગીતા પટેલને ઘર ભેગા કરાયા. ખોરજ પ્રાથમિક શાળાના નીલમ ચાવડાને ઘર ભેગા કરવામાં આવ્યા છે. કુહા પ્રાથમિક શાળાના ગાયત્રી પટેલને પણ ઘર ભેગા કરવામાં આવ્યા. ત્યારે ડીપીઓ દ્વારા એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. જે ભૂતિયા શિક્ષકો છે, જે છેલ્લા ઘણા વર્ષોથી શાળામાં હાજર નહોતા થતા, તેવા ચાર જેટલા શિક્ષકોને હવે ઘર ભેગા કરી દેવામાં આવ્યા છે. અમદાવાદ ડીપીઓએ પેપરમાં જાહેરાત આપી છે, જેમાં ખોરજ પ્રાથમિક શાળાના નીલમ ચાવડાને ઘર ભેગા કરવામાં આવ્યા છે. કુહા પ્રાથમિક શાળાના ગાયત્રી પટેલને પણ ઘર ભેગા કરવામાં આવ્યા છે. અખબારની અંદર જાહેરાત આપવામાં આવી છે. સાણંદ અને દસક્રોઈના ચાર શિક્ષકો સામે જે કાર્યવાહી કરવામાં આવી છે, ચાર શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે, ઘર ભેગા કરવામાં આવ્યા છે. ચાર શિક્ષકોની નોકરી પૂર્ણ જાહેર કરવામાં આવી છે અને ડીપીઓ દ્વારા પેપરમાં જાહેરાત પણ આપવામાં આવી છે. ચાર ભૂતિયા શિક્ષકોને હવે ઘર ભેગા કરી દેવામાં આવ્યા છે. ગેરહાજરી મુદ્દે વારંવાર નોટિસ આપવામાં આવી અને છતાં પણ આ શિક્ષકો હાજર નહોતા થયા, તેથી કાર્યવાહી કરવામાં આવી.